આમ આદમી પાર્ટી કેશોદ દ્વારા પ્રવીણ રામના 108 દિવસના જેલવાસ બાદ ખેડૂત સંવાદ કાર્યક્રમ. કેશોદ આમ આદમી પાર્ટી કેશોદ દ્વારા શનિવારના રોજ એક મહત્વપૂર્ણ રાજકીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રજાના હક અને ન્યાય માટે સંઘર્ષ કરતા આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામના 108 દિવસના જેલવાસ બાદ કેશોદમાં ખુલ્લો સંવાદ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયાની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. કાર્યક્રમ દરમિયાન પ્રવીણ રામના જેલવાસ દરમિયાન થયેલા અનુભવો, લોકશાહી પર થયેલા પ્રહારો અને આવનારા સમયની રાજકીય દિશા અંગે ખુલ્લી ચર્ચા કરવામાં આવી હતી. આજ રોજના ખેડૂત સંવાદ કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીના કાર્યકર, સમર્થકો તેમજ સામાન્ય નાગરિકો મોટી સંખ્યામાં જોડાયા હતા. પાર્ટી દ્વારા જનતાને લોકશાહી અને સત્યના પક્ષને અવાજ ઉઠાવતા આ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં લોકો, કેશોદ તેમજ આજુબાજુના આમ આદમી પાર્ટીના યોદ્ધાઓ ખૂબ જ મોટી સંખ્યામાં હાજર રહ્યા.
આજે કેશોદ ખાતે કિસાન પાર્ટી પ્લોટમાં આમ આદમી પાર્ટી દ્વારા કિસાન સંવાદનું આયોજન કર્યું હતું. અમારા આમ આદમી પાર્ટીના માનનીય યુવા નેતા અને ગુજરાતભરના ખેડૂતો માટે હંમેશાથી જેઓ લડતા આવ્યા છે, ચાહે ઇકોઝોનની લડાઈ હોય કે કડદાની બાબત હોય કે ઘેડ વિસ્તારના ખેડૂતોના પાણી ભરાઈ રહેવાનો જે પ્રશ્ન છે, એ તમામ મુદ્દાઓમાં જેણે હંમેશા ખેડૂતો માટે લડાઈ લડી છે, એવા ભાઈ શ્રી પ્રવીણભાઈ રામ ઉપર બોટાદના કડદા કેસમાં ખોટો કેસ કર્યો અને 3.75 મહિના જેટલો સમય એમણે જેલમાં રહેવું પડ્યું. અને હમણાં જ્યારે તેઓ અદાલતના જામીનથી જેલ મુક્ત થયા છે, ત્યારે આજે પહેલી વખત પ્રવીણભાઈના નેતૃત્વમાં આમ આદમી પાર્ટી દ્વારા આ સરસ કાર્યક્રમનું આયોજન થયું. ખૂબ મોટી સંખ્યામાં અમારા કાર્યકર્તાઓ, આગેવાનો, આ વિસ્તારના લોકો આ કાર્યક્રમમાં જોડાય અને પ્રવીણભાઈની લડાઈને, પ્રવીણભાઈના મનોબળને ખૂબ આવકારી, સ્વીકારી અને શુભેચ્છાઓ પાઠવી હતી. જે રીતે ગુજરાતમાં તાનાશાહીનો માહોલ છે એ જોતા ગુજરાતમાં કોઈ crime કરે, ગેરકાયદેસરનું કૃત્ય કરે, અસામાજિક પ્રવૃત્તિ કરે તો સજા નથી, પણ લોકો માટે, લોકો વતી કોઈ લડે, ખેડૂતો માટે લડે, ગામડાના માણસો માટે કોઈ લડાઈ લડે તો એમને જેલમાં પૂરી દેવામાં આવે છે. અમારા અન્ય નેતા મહેશભાઈ કોટડિયા, રાજુભાઈ, અમારા રાજુભાઈ બોરખતરિયા, બધાને જે રીતે હેરાન કરવામાં આવ્યા છે એ દર્શાવે છે કે આમ આદમી પાર્ટીથી ભાજપ પાર્ટીને પૂરેપૂરો ડર લાગ્યો છે. અને જે રીતે વિસાવદર વિધાનસભાની ચૂંટણી પછી ગુજરાતભરના લોકો, ખાસ કરીને ખેડૂતો જાગૃત બની રહ્યા છે, એ વાતથી ભાજપ હવે ગભરાય છે અને પોલીસનો, સરકારી તંત્રનો દુરુપયોગ કરી રહી છે. પરંતુ અમારું સ્પષ્ટ એવું કહેવું છે કે આ બધી તરકીબો કામમાં આવવાની નથી. લોકો જાગૃત થઈ ચૂક્યા છે, ચૂંટણીની રાહ જોઈ રહ્યા છે અને આ ચૂંટણીની અંદર જ ભાજપને ખબર પડી જશે કે ખેડૂત જાગૃત થાય તો શું પરિણામ આવે.
સાહેબ, કેશોદમાં તમારી અનેક વખત અવર જવર છે. ભાજપના લોકો દ્વારા ક્યાંક ને ક્યાંક તમારું પણ સન્માન કરવામાં આવે છે, શું કહેશો કેશોદમાં?
ભાજપના લોકો દ્વારા સન્માન મને તો ખ્યાલ
સામાજિક હોદ્દા પણ, સામાજિક લેવલે એના હોદ્દા પણ દૂર થયા.
એ તો મને ખ્યાલ નથી હોય એનો.
108 દિવસની જેલ બાદ, ખેડૂતોની લડાઈમાં 108 દિવસની જેલ ભોગવ્યા બાદ આજે કેશોદની ધરતીમાં આવ્યો છું. કેશોદની જનતાએ, આજુબાજુના વિસ્તારના ખેડૂતોએ જે ઉષ્માભેર મારું સ્વાગત કર્યું છે એ બદલ હું તમામનો આભાર માનું છું. અને આ જેલ ખેડૂતો માટે જે થઈ એ આ ભાજપની જેલની જંજીરો અમારા જુસ્સાને તોડી નથી શકી, એ ભાજપની જેલની બેડીઓ અમારા બળને તોડી નથી શકી અને એનો આજે પુરાવો છે, કારણ કે વિશાળ સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત થયા અને જે હળદર મુકામે ખેડૂતોના મુદ્દાને લઈને નિર્દોષ ખેડૂતોને નાખવામાં આવ્યા, ખેડૂતો ઉપર દમન કરવામાં આવ્યું, એ ઘટના gujarat માટે શરમજનક ઘટના હતી. અને એ ઘટનાની અંદર 108 દિવસની જેલ કાપીને, 108 માળાની જો પારા કરીએ તો પણ ભવ તરી જઈએ, તો 108 દિવસની જેલ કાપીને, ખેડૂતો માટેની જેલ કાપીને અમે અહીંયા આવ્યા છીએ. આવનારા સમયની અંદર જેટલા પણ જૂના મુદ્દાઓ છે, એ પછી ઇકોઝોનનો મુદ્દો હોય, ખેડનો મુદ્દો હોય, gujaratના ખેડૂતોના અન્ય મુદ્દાઓ હોય, અહીંયાની નગરપાલિકાના મુદ્દાઓ હોય, કોઈ પણ મુદ્દા હોય, તમામ મુદ્દાઓ માટેની લડાઈ ચાલુ રહેશે. અને આગામી દિવસોની અંદર જે gujaratના લોકો માટે જે કંઈ પણ કરવું પડે એ અમે આગામી દિવસોની અંદર ચોક્કસથી કરીશું.
રાવલિયા મધુનો રિપોર્ટ, S9 news, Junagadh.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.